ગુજરાતમાં છેલ્લા 24 કલાકથી દરિયા કિનારાના વિસ્તારની વાત કરવામાં આવે તો ભાવનગર, પોરબંદર, જુનાગઢ આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદની પરિસ્થિતિ એવી છે કે ભાવનગર અને તેના જે અમુક તાલુકાઓ છે, જેમાં મહુવા તાલુકા, ત્યાં આગળ તો રેસ્ક્યુ ઓપરેશન કરીને લોકોને બચાવવા પડ્યા. ક્યાંક ગાડી આપણને પાણીમાં તરતી દેખાઈ, વાહનો તણાયા, આ પ્રકારની પરિસ્થિતિ જ જોવા મળી. પરંતુ આ બધાની વચ્ચે જો આજની વાત કરવામાં આવે તો આજની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા જે જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે તેની જો વાત કરવામાં આવે તો આ ગુજરાતનો મેપ તમે અહીંયા જોઈ શકો છો. વિંડીના માધ્યમથી આપણે સમજીશું. આ ગુજરાતનો મેપ છે અને જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે એ અપર સાયક્લોનિક સર્ક્યુલેશન અહીંયા તમને આજે હવાના વમળો દેખાઈ રહ્યા છે. આ હવા જે અહીંયા આગળ રોટેટ થઈ રહી છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન જે બનેલું છે તેના કારણે આપણને જોવા મળી છે. અને સાથે સાથે આપને જણાવી દઉં કે આ જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મુંબઈથી આવી અને મુંબઈથી દરિયાના માર્ગે આગળ વધી. જ્યારે કોઈ પણ સિસ્ટમ સાયક્લોનિક સિસ્ટમ દરિયાના રસ્તે જ્યારે જમીન ઉપર આવે છે ત્યારે તેમાં થોડી વધારે તાકાત હોય છે અને તેના જ કારણે ભાવનગરનો જે વિસ્તાર છે ત્યાં આગળ ગઈકાલે ગજબ વરસાદ આપણને જોવા મળ્યો છે, ખૂબ ભારે વરસાદ જોવા મળ્યો. અને સાથે સાથે જો અહીંયા આગળ વાત કરવામાં આવે તો આજે મધ્ય gujarat માટે પણ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે અને ખાસ કરીને એમાં પણ ભરૂચનો જે વિસ્તાર છે, ભરૂચથી લઈને નર્મદા, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, નડિયાદ, ભાવનગર, મહુવા, અમરેલી, જુનાગઢ આ બધા જ વિસ્તારને એલર્ટ આપવામાં આવેલું છે અને કહેવામાં આવેલું છે કે આવનારા 24 કલાકમાં ભારે વરસાદ જે છે તે આ વિસ્તારમાં વરસી શકે. આ સિસ્ટમ જે તમે અહીંયા જોઈ રહ્યા છો તે સિસ્ટમ અત્યારની આ સિસ્ટમ છે અને સાથે સાથે આપને જણાવી દઈએ કે આવનારા નેક્સ્ટ જો 2-4 કલાક આ સિસ્ટમ જે છે એ તમે જોઈ શકો છો કે મધ્ય gujarat તરફ આગળ વધી રહી છે અને ફરીથી પાછી જે સાયક્લોનિક સિસ્ટમ છે એટલે ફરીને પાછી ગોળ આવી રહી છે. એટલે આવતીકાલે પણ એની અસર જે છે તે આપણને ગુજરાતની અંદર જોવા મળશે. અને સાથે સાથે ઘણા બધા એવા વિસ્તાર છે કે જેને એલર્ટ આપવામાં આવ્યા છે અને સાથે તમને આઈએમડીનું પણ એક જે ઇન્ડિયન મેટ ડિપાર્ટમેન્ટ છે તેના પ્રમાણે ગુજરાતની અંદર જે વરસાદ વરસેલો છે તેની અંદર સૌથી વધારે વરસાદ એટલે ગઈકાલના એક જ દિવસની અંદર સૌથી વધારે વરસાદ જે વરસ્યો છે તે અમરેલી, ભાવનગર અને બોટાદ આ ત્રણ જિલ્લામાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે. ભાવનગરની અંદર 288 mm જેટલો વરસાદ જે છે તે અત્યારે મિલીમીટર વરસાદ વરસેલો છે. અમરેલીની અંદર 247 જેટલો મિલીમીટર વરસાદ વરસેલો છે અને બોટાદની અંદર 357 મિલીમીટર વરસાદ વરસેલો છે. જ્યારે અન્ય વિસ્તાર જોવા જઈએ તો સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જ્યાં કેસરી કલર છે ત્યાં પણ રાજકોટની અંદર 148 મિલીમીટર, મોરબીમાં 124 મિલીમીટર અને સુરેન્દ્રનગરમાં 169 મિલીમીટર જેટલો વરસાદ જે છે તે વરસેલો છે. એ સિવાય જો વાત કરવામાં આવે તો જે આ બ્લુ ભાગ તમને દેખાય છે ત્યાં અમુક જગ્યાએ છૂટા છવાયા વરસાદ જે છે તે જોવા મળ્યો છે. જો છૂટા છવાયા વરસાદની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, નર્મદા, તાપી, નવસારી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર થોડો થોડો છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. પણ સૌથી વધારે વરસાદ જે વરસ્યો છે તે બોટાદ, અમરેલી અને ભાવનગરની અંદર આ વરસાદ વરસેલો છે. એટલે આ વિસ્તારની અંદર આજે પણ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનેલી છે તેના પ્રમાણે મધ્ય ગુજરાતનો જે આખો ભાગ છે જેની અંદર આણંદ, વડોદરા, ખેડા, ગાંધીનગર, અરવલ્લીનો જે વિસ્તાર છે, સાબરકાંઠાનો જે વિસ્તાર છે, આ બધા વિસ્તારની અંદર જે વરસાદ છે તે વરસાદની અસર આપણને જોવા મળશે. સૌથી વધારે વરસાદ અહીંયા જોવા મળ્યો છે અને આજે પણ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે જો તમે એ વિસ્તારની અંદર રહો છો અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં છો તો સાવચેતી રાખજો, કારણ કે હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. એમાં પણ ખાસ કરીને ભાવનગર, અમરેલી, બોટાદ અને મધ્ય ગુજરાતના ઘણા બધા ભાગ જેમાં ખેડા, આણંદ, વડોદરા સમિતનો જે વિસ્તાર છે ત્યાં આગળ આ એલર્ટ આપવામાં આવ્યું છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.